ગઈકાલે રાજ્યસભા સાંસદ અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજ્યના ખેડૂતોને અતિવૃષ્ટિમાં સહાય ન મળવાનો આરોપ લગાવ્યો હતો. ત્યારે આ મામલે કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે ખેડૂતોને થયેલા નુકસાનના વળતરની માહિતી મારી પાસે નથી. રાજ્યમાં ઓલ ઓવર જે નુકસાન થયું હોય તે સીએમ કક્ષાથી કેન્દ્ર માટે દરખાસ્ત થતી હોય છે, જેથી કેટલી દરખાસ્ત કરવામાં આવી તેની માહિતી અત્યારે મારી પાસે નથી. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાજ્યસભામાં શક્તિસિંહ ગોહિલે પ્રહાર કરતા કહ્યું હતું કે અતિવૃષ્ટિમાં ગુજરાતના ખેડૂતોને સહાય મામલે અન્યાય થયો છે. રાજ્ય સરકારની બેદરકારીથી ખેડૂતો સહાયથી વંચિત રહ્યા છે.
બે હજાર ચોવીસ દરમિયાન અતિવૃષ્ટિથી ગુજરાતમાં નુકસાન થયું, પરંતુ ગુજરાતની સરકારે કોઈ પણ પ્રકારનું નુકસાની માટેનું માગણી કરતું આવેદનપત્ર કેન્દ્રને નથી આપ્યું. માટે કેન્દ્ર તરફથી એનડીઆરએફમાં જે સ્પેશિયલ સહાય મળવી જોઈએ એ નથી મળી શકી.
મારી પાસે એની વિશે કોઈ ચોક્કસ માહિતી નથી, કારણ કે ઓલ ઓવર રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે જે નુકસાન થયું હોય એ માન્ય મુખ્યમંત્રીની કક્ષાએથી કેન્દ્રમાં એના માટેની દરખાસ્ત થતી હોય છે. મારી પાસે એની કોઈ વિગતો ઉપલબ્ધ નથી.